નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે વિશ્વાસ અને અન્ધ વિશ્વાસ શું છે. તો આ બંને તમારી ઉર્જાનું જ પરિણામ છે. જો તમારી અંદર સકારાત્મક ઉર્જા ભરેલી હશે તો તમારી ગાડી વિશ્વાસમાં જ દોડશે, પરંતુ જો તમારી અંદર નકારાત્મક ઉર્જા ભરેલી હશે તો તમારી ગાડી એટલે કે તમારું જીવન, પૂરેપૂરું જીવન અંધવિશ્વાસમાં જ દોડવાનું છે. તો દરેક મનુષ્યના અંદર બે પ્રકારની ઉર્જા કામ કરે છે. એક છે સકારાત્મક ઉર્જા એટલે કે હોશ, અને નકારાત્મક ઉર્જા એટલે કે બેહોશી. તો જે મનુષ્યની અંદર સકારાત્મક ઉર્જાથી જે મનુષ્ય ભરેલા હોય છે તો તેમની વિચારશક્તિ પણ સકારાત્મક હોય છે, અને આવા લોકો ભલે સંસારનું કોઈ પણ કાર્ય કરતા હોય કે પછી ધંધો કરતા હોય કે નોકરી કરતા હોય કે ખેતી કરતા હોય, મતલબ કોઈ પણ કાર્ય કરતા હોય તો તેની શક્તિ ઉપર તેને વિશ્વાસ હોય છે, તેને તેની બુદ્ધિ ઉપર વિશ્વાસ હોય છે, અને તે જે કાર્ય હાથમાં લેશે તે કાર્યમાં સફળતા મળવાનો પણ તેને વિશ્વાસ હોય છે. અને એ જ સકારાત્મક ઉર્જાથી ભરેલો તેનો વિશ્વાસ તેના ધંધામાં ધ્યાન બની જાય છે, અને તે ધ્યાન પણ પૂરેપૂરું હોશથી ભરેલું હોય છે. અને આવા માણસો દરેકની વાત સાંભળે છે, પરંતુ કેવી રીતે સાંભળે છે? આપણે કોઈની વાત સાંભળીએ તો આપણે કોઈની વાત પૂરેપૂરી સાંભળતા નથી, આપણે બેહોશીમાં સાંભળીએ છીએ. અડધું સાંભળ્યું, અડધું ન સાંભળ્યું, અડધું યાદ રહી ગયું, અડધું યાદ ના રહી ગયું. તો આવા જે મનુષ્યો છે સકારાત્મક ઉર્જાવાળા, એ દરેકની વાત સાંભળે છે. ભલે સારો માણસ વાત કરતો હોય, ખરાબ માણસ વાત વાત કરતો હોય, નકારાત્મક ઉર્જાવાળો વાત કરતો હોય તો પણ એ એને ધિક્કારતો નથી. એની વાત પ્રેમથી, શાંતિથી એ સાંભળી લે છે, પરંતુ એ દરેક વાત પૂર્ણ હોશમાં રહીને સાંભળતો હોય છે. અને આવા માણસોની એક ખાસિયત હોય છે કે જેમ શેરડીનો રસ આપણે કાઢી લઈએ અને તેના કૂચા ફેંકી દઈએ છીએ, એવી જ રીતે આવા માણસો દરેકની વાત સાંભળે છે ખરા, પરંતુ તેમાંથી શેરડીના રસની જેમ તેને ઉપયોગી થતા શબ્દો પકડી પાડે છે અને બિન ઉપયોગી શબ્દો, બિન ઉપયોગી શેરડીના કૂચા આપણે જેમ ફેંકી દઈએ છીએ તેમ આવા માણસો શેરડીના કૂચા જેવી વાતને ફેંકી દે છે. અને આવા માણસોના ઘરમાં જો સંજોગો વસાત કોઈ દુઃખ આવી જાય તો પણ તે બેહોશીમાં આવતા નથી અને તે દુઃખ કેમ આવ્યું તેનું રહસ્ય શોધે છે. આપણા ઘરમાં કોઈ દુઃખ આવી જાય, સાસુ વહુની તકરાર થાય, બાપ દીકરાની તકરાર થાય, કે સંજોગો વસાત બારે મહિના તમારા માથા ઉપર તડકો રહે તો પણ તમને એલર્જી થાય, અને બારે મહિના જો તમારા માથા ઉપર સાંયડો રહે તો પણ તમને એલર્જી થાય. તો સુખ દુઃખ તો ઘરમાં આવવાનું જ છે. તો ભવિષ્યમાં એવું બની જાય કે ઘરમાં કોઈ દુઃખ આવી જાય તો પછી આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ. આની પાછળ જઈએ, પેલા પાસે જઈએ, ભુવા ભોપારા પાસે જઈએ, માતે માતા મંદિર, મહાદેવ, કે જ્યાં હોય ત્યાં બધા દોડ દોડ કરીએ, આવું કેમ થયું, આવું કેમ થયું, આવું કેમ થયું, કંઈ આ ઘરમાં આવું કેમ બની ગયું? અરે ભાઈ, આ તો પરિવર્તન છે. એટલે પરિવર્તનમાં બધું જ થવાનું. છોકરોય બીમાર પડવાનો, તમે બીમાર પડવાના, સાસુ વહુના ઝઘડા થવાના, તમારા ઝઘડા થવાના, ઘરમાં ગુસ્સમ પણ રહેવાનો. પરંતુ એનું મેઇન એક જ કારણ છે કે તમારા ઘરમાં જો નકારાત્મક ઉર્જા કામ કરતી હોય તમારા પરિવારના અંદર, કારણ કે મોટો માણસ જ નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય, ઘરનો જે મોભ કહેવાય, જે વડીલ કહેવાય, એ વડીલ જ જો નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય તો એનું વાઇબ્રેશન આખા ઘરમાં ફેલાય છે. બાળકો ઉપર, છોકરાઓ ઉપર, છોકરાના છોકરાઓ ઉપર, પત્ની ઉપર, પતિ ઉપર, દરેક ઉપર આ વાઇબ્રેશન ફેલાય છે અને એના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા ભરાતી હોય છે. તો પછી ઘરમાં દુઃખ આવતું હોય છે. તો આવા માણસો દોડતા હોય છે. પરંતુ જે સકારાત્મક ઉર્જાવાળો છે એ બેહોશીમાં આવતા નથી અને તે દુઃખ કેમ આવ્યું એના રહસ્યને શોધે છે, એના મૂળને શોધે છે, તેના કારણને શોધે છે કે પછી કોઈ એના જેવા સકારાત્મક ઉર્જાવાળા પુરુષ પાસે જઈને દુઃખનું નિવારણ કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન લેશે. અને જો ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી આવી જાય તો કોઈ દિવસ આવા માણસો ડાયરેક્ટ ભુવા, ભોપારા, કામણ ટુમણવાળા કે તાંત્રિક જોડે દોરા ધાગાવાળા બાધામાં પડતા નથી. તે સીધા જ ડૉક્ટર ઉપર વિશ્વાસ રાખે છે અને તે ડૉક્ટર પાસે જઈને દુઃખનું નિવારણ કરે છે. તો શરીર છે, જો શરીરનું પરિવર્તન જ ન થાય તો શું થાય? બાળક બાળક જ રહે, એને યુવાની ના આવે, એને વૃદ્ધાવસ્થા ના આવે, એને મૃત્યુ ના આવે. તો શરીર છે તો કંઈનું કંઈ થવાનું છે. પરંતુ આપણે કંઈક આજે છોકરાએ કાલે આખી રોટલી ખાઈ ગયો ને આજે અડધી રોટલી જ ખાધી, સારું કંઈક તકલીફ હશે, કોઈકને નજર લાગી છે, હેડો ભુવા જોડે. તો આપણે સામા કહેવાનો મતલબ સામાન્ય બાબતમાં પણ આપણે ભુવા, ભોપારા, તાંત્રિક, મેલી વિદ્યાવાળા આવા લોકો પાસે આપણે દોડી જઈએ છીએ. પણ શું સકારાત્મક ઉર્જાવાળા આવી રીતે દોડતા નથી. એને બાળકને કંઈ તકલીફ થાય, માતા પિતાને કંઈ તકલીફ થાય કે કુટુંબના કોઈ પણ સભ્યને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો પહેલાં એ ડૉક્ટરનો અભિપ્રાય લેશે, ડૉક્ટરનું માર્ગદર્શન લેશે કે આનું નિવારણ શું, આ કેમ થયું, કયા શું ખાધું, શું ખાવાથી આ બન્યું. એના ઉપર તમે જો મૂળ છે એ મૂળને તમે કાઢી નાખો, એ મૂળને જ કાઢવાની વાત કરે છે. આ રોગ કેમ થયો, આ તકલીફ કેમ આવી? પરંતુ આપણે ડૉક્ટર આવા નકારાત્મક ઉર્જાવાળા ડૉક્ટરો પાસે જલ્દી નહીં જાય. એ પહેલાં માતા, મંદિર, મહાદેવ, ભુવા, ભોપારા, તાંત્રિક પાસે દોડે જાય છે. તો આવા લોકો ભુવા ભોપારાના કામણ ટુમણવાળા તાંત્રિક કે દોરા ધાગાવાળા બધાનામાં પડતા નથી. તો ડૉક્ટર એનું નિવારણ ડૉક્ટર પાસે જ નિવારણ લાવે છે, કેમ કે આવા માણસો અંધવિશ્વાસમાં ફસાતા નથી. અને જો આવા પુરુષો ભક્તિનો માર્ગ પકડે તો પણ તે કોઈના શબ્દોરૂપી સત્સંગ ઉપર વિશ્વાસ કરતા નથી, એટલે કે શબ્દોને પકડીને બેસી રહેતા નથી. અને તેમના ગુરુજી જે અંદરની યાત્રાનો ઈશારો કરે છે તે ઈશારાને પકડી પાડે છે અને ગુરુજીના કહેવા પ્રમાણે મૌન અને શાંત મુદ્રામાં ધ્યાનમાં બેસીને પોતે પ્રેક્ટિકલ કરે છે, પોતે મહેનત કરીને અંદરની યાત્રા કરે છે. અને જ્યારે તેમને અંદરના અનુભવ થાય છે ત્યારે તે ગુરુજીના શબ્દો ઉપર વિશ્વાસ કરે છે અને ગુરુજીને માને છે, પરંતુ અંધવિશ્વાસમાં ફસાતા નથી.
અત્યારે આપણે જોઈએ કે અત્યારે બધા શબ્દો ઉપર રમી રહ્યા છે. જેમ આપણે જોઈએ કે દૂધમાં ઘી છે, તો અત્યારે નાના બાળકને, સામાન્ય બાળકને પૂછો તો એ એમ કે ભાઈ દૂધમાંથી જ ઘી નીકળે, કે એને વિશ્વાસ કરી નાખ્યો છે છે જ. પરંતુ આવા લોકો માન પોતે સ્વમંથન કરે છે ત્યારે જ એ નક્કી કરે છે કે હા, દૂધમાં ઘી છે, કોઈના કેવું માનતા નથી. એમાં આત્માની યાત્રા એ પણ અંદરની યાત્રા જ છે. એ શબ્દો પકડવાથી અંદરની યાત્રા થતી નથી. તો આવા લોકો સ્વ મહેનત કરે છે, જાતે મંથન કરે છે, તો જ માને છે કે ના, આ રસ્તો સાચો છે. અને સકારાત્મક ઉર્જાવાળા, હોશવાળા વિશ્વાસની વાત હવે જોઈએ કે નકારાત્મક ઉર્જા અને બેહોશીના અંધવિશ્વાસવાળા જે પુરુષો છે એમનું શું? તો આવા મનુષ્યને પોતાના મનોબળ ઉપર વિશ્વાસ હોતો નથી. જેની અંદર નકારાત્મક ઉર્જા ભળી છે, જેની સોચ નકારાત્મક છે, જેની ઉર્જા નકારાત્મક છે, જે એ બેહોશીમાં છે, એ હોશમાં હોતો નથી. અને આવા લોકોને પોતાના મનોબળ ઉપર, પોતાની શક્તિ ઉપર કોઈ વિશ્વાસ હોતો નથી. તો સાચો નિર્ણય તે આવા લોકો લઈ શકતા નથી. આવા મનુષ્યો ધંધો કરતા હોય તો પણ બેહોશીમાં જ ધંધો કરે છે. અને જ્યારે ધંધો બરાબર ન ચાલતો હોય તો પોતાના વિશ્વાસને છોડીને આવા માણસો અંધવિશ્વાસમાં ભટકાય છે. ઘરમાં કંઈ તકલીફ આવી જાય તો પણ અંધવિશ્વાસમાં ભટકાય છે. ઘરમાં કોઈ બીમારી આવી જાય તો પણ અંધવિશ્વાસમાં ભરાય છે. અને આ બધું ઠીક કરવા માટે તે પોતે ભુવા, ભોપારા, તાંત્રિક, ફકીરોનો સહારો લેશે અને દોરા, ધાગા, તાવીજ કે પછી મેલિક વિદ્યા, મેલિક ક્રિયાઓમાં પણ ફસાય છે, કામણ ટુમણમાં પણ ફસાય છે. તેમ છતાં કાર્યમાં સફળતા ન મળે તો એક નહીં પરંતુ અનેક ભુવા, તાંત્રિકો, ઓલિયા, ફકીરો પાસે દોડે છે અને ખોટા પૈસા વેડફી નાખે છે. પછી ઘરમાં પૈસાની ખેંચ પડતો તેનું વાતાવરણ વધારે નકારાત્મક ઉર્જાથી ભરાય છે અને આવા મનુષ્ય વધારે અંધવિશ્વાસમાં ડૂબે છે. તો હવે જોયું કે વિશ્વાસ શું છે અને અંધવિશ્વાસ શું છે. આ તમારી પોતાની જ ઉર્જા છે. તમારું જીવન સકારાત્મક ઉર્જાથી ભરેલું હશે તમે પોતે સકારાત્મક ઉર્જા કે તમે પોતે હોશમાં હશો તો તમે કોઈ પણ કાર્ય કરશો તો વિશ્વાસથી કરશો કે મને મારી શક્તિ પર વિશ્વાસ છે, મને મારા મનોબળ ઉપર વિશ્વાસ છે, મને મારા હાથના કાંડો ઉપર વિશ્વાસ છે, મને મારા માઇન્ડ ઉપર વિશ્વાસ છે, મને મારી હોશિયારી પર વિશ્વાસ છે કે આમાં હું સફળ જ થઈ જઈશ. અને ખરેખર એ માણસ સફળ જ થઈ જાય છે કે એને પોતાના ઉપર વિશ્વાસ છે. આપણે જોઈએ પેલી જળકુકડી આવે, ઘણા એ લોકો એમ કહે કે જળકુકડી હાલે આમ ધીમે ધીમે હાલે, એને એના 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 પગ ઉપર વિશ્વાસ હોતો નથી, એટલે હાલતી હાલતી પણ પડી જાય છે. પરંતુ તમે જો કરોળિયાને કેટલા, સોરી, કાન ખજૂરાને કેટલા બધા પગ હોય છે, પણ એ ફૂસફાસ એ દોડે દોડે તો જ જાય છે. એને પોતાના પગ ઉપર વિશ્વાસ છે, એની સકારાત્મક ઉર્જા છે અને જળકુકડીની નકારાત્મક ઉર્જા છે. તો સકારાત્મક ઉર્જા એ જ વિશ્વાસ છે અને નકારાત્મક ઉર્જા એ જ અંધવિશ્વાસ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.